નમસ્કાર, હું છું ડૉક્ટર મહેશકુમાર મકવાણા અને આજે આપણે sherkhi છીએ. sherkhi એટલે વડોદરાથી 15 કિલોમીટરે આવેલું રવિભાણ સંપ્રદાયનું મુખ્ય સ્થાનક, મુખ્ય જગ્યા. આ શેરખીમાં રવિ સાહેબ છે, એમની ગાદી છે. આ રવિભાણ સંપ્રદાયની મુખ્ય જગ્યા, વિશાળ પટાંગણ અને એટલું જ વિશાળ મંદિર. સાહિત્યના જાણકારો અથવા તો ગામડે ગામડે કોનાથી રવિભાણ સંપ્રદાયની વાણી અપરિચિત રહી છે? કોઈ દૂર દૂરના ગામડે અડધી રાત્રે તંબૂરના તાર ઉપર રવિ સાહેબના, ભાણ સાહેબના, ત્રિકમ સાહેબના, ખીમ સાહેબના, દાસી જીવણના ભજનો આપણામાંથી કોણે નહીં સાંભળ્યા હોય? પણ આ આખા રવિભાણ સંપ્રદાયનું મુખ્ય સ્થાનક કયું? તો એ આ sherkhi. આ sherkhi સંવત 1745માં ભાણ સાહેબે આ શેરખીમાં શેરખીના લોકોના આગ્રહથી એ આવ્યા અને અહીંયા બિરાજે છે અને અહીંયા પ્રથમ સ્થાનક સ્થાપે છે અને એમના મોટા ભાઈ કાનદાસજીને એ ગાદીએ બેસાડે છે અને કાનદાસજી થોડો સમય આ ગાદીએ રહે છે અને પછી કાળધર્મ પામે છે. એટલે ભાણ સાહેબ છે એમના રવિભાણ સંપ્રદાયના પ્રમુખ પુરુષ એવા રવિ સાહેબને પત્ર લખી અને અહીંયા બોલાવી લે છે અને ત્યારથી રવિ સાહેબ આ જગ્યાના પ્રથમ આચાર્ય, પ્રથમ મહંત તરીકે બિરાજે છે. એટલે રવિ સાહેબની તો કેટલી બધી રચના, એમ કહેવાય છે કે અહીંયા જ રહીને રવિ સાહેબે ભાણ પરચરીના પ્રથમ 10 વિશ્રામો રચ્યા. અહીંયા જ મન સંયમ, અહીંયા જ પંચકોશ, જે પ્રેમ પચીસી, કેટલી બધી ભાણ ગીતા, કેટલી બધી રચનાઓ અહીંયા બેઠા બેઠા રવિ સાહેબ છે એ સંતરામજી જે નડિયાદમાં બિરાજતા હતા એમના સમકાલીન, તો એમના સમકાલીન સંતોને અહીંયા બેઠા બેઠા એ પત્રો લખતા. સંતરામજીને લખતા, દેથાણમાં નિરાંત મહારાજને લખતા, ગોરજી મહારાજને લખતા, નિજજ્ઞાની તરીકે જાણીતા હતા એવા નરભેરામને પત્રો લખતા. નિજજ્ઞાની નરભેરામ તમને રવિ કરે છે પ્રણામ, આવી પંક્તિઓ સાથેના દીર્ઘ દોઢ દોઢ બે બે ત્રણ ત્રણ પાનાના એ પત્રો લખતા. તો એમની કેટલી અસંખ્ય કૃતિઓ, એમના ભજનો. રવિ સાહેબ ના પ્રચલિત છે, જાણીતા છે, આપણે સૌ જાણીએ છીએ. તો આ તો નવું જે મંદિર છે એનું બાંધકામ, એમ અહીંયાના જે પંડ્યાજી છે એમની સાથે મારે સંપર્ક થયો. અહીંના જે પ્રમુખ ટ્રસ્ટના અને ઉપપ્રમુખ છે એમની સાથે પણ મેં આજ મુલાકાત કરી અને ઘણી બધી માહિતી મેળવી. પણ માહિતી મેળવ્યા બાદ એમણે કીધું કે આ મંદિર રિનોવેટ થયું છે, 2 થી 3 વખત રિનોવેટ થયું છે. અને જે છેલ્લે જે આ મંદિરનું બાંધકામ થયું એમાં આ જે વચ્ચે છે રામજી મંદિર છે, આ તરફ છે એ ભાણ સાહેબનો ફોટો, મૂર્તિ એટલા માટે નહીં કે રવિભાણ સંપ્રદાયમાં મૂર્તિ પૂજાનો નિષેધ છે, એટલે ભાણ સાહેબનો ફોટો ને ત્યાં રવિભાણ સંપ્રદાયના જે સંતો છે એનો એક ફોટો મૂકવામાં આવેલો છે. એટલે આ નવા બાંધકામમાં અહીંયા જૂનું એ જે તે સમયનું જે સંવત 1745ની મેં વાત કરી, એ સમયે તો અહીંયા કેટલા રાજવીઓ આવતા. થરાદના રાજવી માનસિંહ વાઘેલા એ અહીંયા આવે છે ને રવિ સાહેબના શરણે થાય છે. અને આગળ જતા આપણને ખબર છે કે એ તો કોક ભોમને ભાવે, આંબો અમર છે, સંતો કોક ભોમને ભાવે, ધરતી તપાસી ધરા ખેડાવો, કામના કુંડા ગળાવો, નિજ નામના બીજ મંગાવી એને વિગતેથી વવરાવો, આંબો અમર છે. અને પછી મારું ચિતડું ચોરાયેલ, મારું મનડું વિંધાયેલ, કોડીલા કુંવર કાનસે, આવી રચનાના સર્જક આ માનસિંહ વાઘેલામાંથી એ મોરાર સાહેબ તરીકે આપણે જાણીએ છીએ એમને. એ રવિ સાહેબના મુખ્ય શિષ્ય. પણ આ રવિ સાહેબ એ મેં વાત કરી પેલી જગ્યા તો એ નવા બાંધકામ સાથે જોડાયેલી છે, પણ આ મુખ્ય જગ્યા રવિ સાહેબની આ મુખ્ય જગ્યા ભાણ સાહેબે જ્યારે આ જગ્યા સ્થાપી શેરખીની, રવિભાણ સંપ્રદાયની પ્રથમ જગ્યા, પ્રથમ એનું સ્થાનક, તો આ જે જગ્યા સ્થાપી ત્યારની આ જગ્યા અને હાલ આ જગ્યામાં આપણે જોઈ શકીએ છીએ કે ભાણ સાહેબની ટોપી છે, ભાણ સાહેબની માળા છે અને ઉપર રવિ સાહેબનો સમાધિ અવસ્થાનો ફોટો છે, ચરણ પાદુકા છે અને અખંડ દીપ. સરસ મજાની એક વાત મને તરુણભાઈ ઠક્કર અહીંના જે પ્રમુખ છે એમણે મને કરી કે sherkhi એટલે બે સૂર્યની વચ્ચે રહેતું ગામ. શેરખીમાં બે સૂર્ય થયા, રવિ અને ભાણ. આ બે સૂર્ય ભાણ કહે ભટકીશમાં મથી જોને માય, સમજીને સૂઈ રહે તો તારે કરવું પડે નહીં કાંઈ. આવા ઉપદેશો એમણે પોતાના શિષ્યોને, 40 શિષ્યોની ફોજ લઈને આખા સમગ્ર કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં વિચરણ કરતા. અને એમાં એક રત્ન પાક્યું અને એ રત્ન એટલે રવિ સાહેબ. એવું કહેવાય છે કે રવિ સાહેબ એટલે એમના સમયમાં એ ભરૂચનું આમોદ અને આમોદનું તણછા ગામ ને ત્યાંના રવિ સાહેબ. તો બે કથાઓ મળે છે. એક કથા એમ કહે છે કે રવિ સાહેબ એ વ્યાજખોર વણિક હતા અને લોક પરંપરામાં પ્રચલિત કથા એવી છે કે રવિ સાહેબ એ સમયે પોલીસ ખાતામાં ફોજદાર હતા. તો વ્યક્તિત્વ તો મૂળ એમનું કાળઝાળ વ્યક્તિત્વ, પણ ભાણ સાહેબનો ભેટો થતા એ ભાણ સાહેબને શરણે જાય છે અને એ વાણી રચે છે કે કર્મના કીધા છે કટકા, એવા લાગ્યા રવિને રંગના ચટકા, ભાણ ગુરુએ માર્યા ફટકા એમ રવિ કહે છે, બાનાનું બિરદ બતાવ્યું એમ રવિ કહે છે, આ તો તણખો પડ્યો અને ઘર બાળ્યું એમ રવિ કહે છે. એમની જે દીર્ઘ રચનાઓ સાથે એમનું ધ્યાનપાત્ર જો એમનું સર્જન 400 જેટલા એમના ભજનો અને એમાં ગોપી ઉદ્ધવ સંવાદના ભજનોનો પણ સમાવેશ થઈ જાય છે. એમના જે લઘુ મહંત એમની જે સમાધિ છે, વચ્ચે આપણે હું એક સ્થળ તરફ આવ્યો એટલે હું તમને બતાવી દઉં. જગ્યામાં જે ઉત્તરોત્તર જે મહંતો આવ્યા એમની સમાધિ છે. પછી એમના શિષ્યો જે છે અને પાછળથી જે મહંત તરીકે રાઘવદાસજી, રાધિકાદાસજી, એ આ એમની સમાધિ છે. અને હું હજી પણ કહી દઉં કે આ રવિભાણ સંપ્રદાયનું મહત્વનું અને મુખ્ય સ્થાનક છે અને એ જ રીતે આ પાછું એટલું વિશાળ પણ છે. તો આ રવિ સાહેબે અનેક ભજનોની રચના કરી છે. ખીમ સાહેબ સાથે એ પ્રશ્નોત્તરી કરતા અને કચ્છી ભાષામાં આ પ્રશ્નોત્તરીને જકડી કહેવાય છે. અને આ જકડીમાંથી જ પછી રવિ સાહેબ પોતે જ પ્રશ્નોત્તરી પ્રકારના ભજનો રચતા અને એમાં એ પ્રશ્ન પૂછે કે આ બ્રહ્મ છે એનો આકાર કેવડો, બ્રહ્મ છે એનું સ્વરૂપ કેવડું. તો એ પાછો એ જવાબ પણ રવિ સાહેબ પોતે જ આપતા કે દ્વાદશ આંગળ બાહિર લંબા ચોડા હે સર્વંગા, જૈસા દીપ મંદિર મેં ધેરા એસા હે શબ્દ કા રંગા. આ રવિ સાહેબની પણ શિષ્ય પરંપરા ઘણી બધી વિશાળ અને આગળ જતા રવિ સાહેબ છે એમણે મોરાર સાહેબને એવું વચન આપેલું કે હું તારે ત્યાં જ હું સમાધિ લઈશ અને તારી પાસે જ હું રહીશ. એટલે પછી એ સમય નજીક આવે છે એટલે સંવત 1800 ને 40. અને એમાં રવિ સાહેબ છે એ અહીંયાથી વાંકાનેર તરફ પ્રયાણ કરે છે કે વાંકાનેર થઈને પછી વાંકાનેરમાં એમના એક કડિયા જ્ઞાતિના ભક્ત હતા, એમને ત્યાં હું રહી અને પછી ખંભાલીડા જતો રહીશ એવું વિચારીને અહીંયાથી એ પ્રયાણ કરે છે અને વાંકાનેર પહોંચે છે. ત્યાં એ કાળધર્મ પામે છે અને ત્યાંથી એમની જે એમના દેહને છે એ પાલખી સ્વરૂપે મોરાર સાહેબની જગ્યા ખંભાલીડામાં પધરાવી દે છે. એટલે આ રવિ સાહેબ, આપણને ઘણા મને પ્રશ્ન કરતા હોય છે કે રવિભાણ સંપ્રદાય કેમ, કેમ ભાણ સંપ્રદાય નહીં? તો એની પાછળની પણ મોટી ઘટના છે કે ભાણ સાહેબ છે એ જ્યારે સમાધિ, એમની સમાધિ છે કમીજલામાં, પણ એ જ્યારે અહીંથી જગ્યા છોડતા હતા ત્યારે ભાણ સાહેબે એવી ભલામણ કરેલી એમના શિષ્યોને કે આજથી આ જગ્યા હું રવિના હવાલે કરીને જાઉં છું, હું રવિને હસ્તક કરીને જાઉં છું, પણ તમે જોજો મારામાં અને રવિમાં તમે રજ માત્રનો, દોરાવા માત્રનો પણ ફેર ગણતા નહીં. ભાણ છે એ જ રવિ છે અને રવિ છે એ જ ભાણ છે. આ એ સમયના ગુરુ શિષ્યની જે નો પ્રેમ હતો અને એમની જે પરંપરા હતી એ આજે પણ રવિભાણ સંપ્રદાયના જે સંતો છે હયાત છે. અને આગળ જતા આમ તો બે ફાંટા પડ્યા કે નાદ પરંપરા અને બુંદ પરંપરા. રવિ સાહેબ છે એ નાદ પરંપરામાં આવે રવિભાણ સંપ્રદાયના, અને ખીમ સાહેબ છે એ પુત્ર હતા ભાણ સાહેબના, એટલે એ બુંદ પરંપરામાં આવે. હવે બુંદ પરંપરામાં આપણને એક અમૂલ્ય રત્ન મળે છે આગળ જતા, એ દાસી જીવણ ઘોઘાવદરમાં. અને નાદ પરંપરા જે આગળ ચાલે છે રવિ સાહેબની, એનો આખો એક સંપ્રદાય ઊભો થયો છે અને એ પણ ગોંડલથી 10 કિલોમીટર બાંદ્રા ગામ છે ત્યાં ઉગારામ. હવે આ ઉગમ ફોજ એ મૂળ એમનું સ્થાનક એટલે આ sherkhi જ, કારણ કે રવિ સાહેબના મોરાર, મોરારના આણંદરામ, આણંદરામના કરમશી, કરમશીના હીરસાગર અને હીરસાગરના ઉગારામ. એટલે આખી જે ઉગમ ફોજ છે એના પાયામાં sherkhi જગ્યા અને રવિ સાહેબ, આ નાદબુંદ પરંપરા એ સમાયેલી છે. એટલે રવિ સાહેબની આ જગ્યા મારે લાંબા સમયથી મારું આયોજન હતું કે હું sherkhi આવું, રવિ સાહેબના દર્શન કરું અને કૃતજ્ઞ થાઉં. એટલે આજે એ મારો વિચાર એ ફળીભૂત થયો. સવારે 8 વાગે હું નીકળી ગયો હતો અને હું અહીંયા બપોર થતાં પહોંચી ગયો. પણ ખૂબ સરસ મજાનો અહીંના ટ્રસ્ટીશ્રીઓ સાથેનો અનુભવ રહ્યો. એમણે પણ ખૂબ સરસ મને માહિતી આપી.
જે અહીંના પૂજારી છે પંડ્યાજી, એમણે તો આખું ભાણ સાહેબની પૃષ્ઠભૂમિ કે ભાણ સાહેબ છે એ શેરખીમાં કઈ રીતે આવ્યા, એવા કયા કારણો હતા, એમને લાવનાર કોણ, એ બધું એમણે માહિતી આપી. જે તરુણભાઈ ઠક્કર છે એમણે સાહિત્યિક શૈલીમાં મને માહિતી આપી અને જયેન્દ્રસિંહ જે છે અહીંના ઉપપ્રમુખ, એ તો અહીંયા નાનપણથી મોટા થયા એટલે એમણે પણ મને ખૂબ માહિતી આપી અને ખૂબ સરસ મજાનો મારો આ અનુભવ રહ્યો. રવિ સાહેબની અનેક દીર્ઘ રચનાઓ, રવિ સાહેબના કેટલા કેટલા પત્રો. આ રવિ સાહેબ દેથાણના નિરાંત મહારાજ, એ નિરાંત મહારાજને અહીંયા બેઠા બેઠા પત્ર લખે. સંતરામ મહારાજ જે નડિયાદમાં મહંત, નડિયાદમાં જેમનું મંદિર છે એ સંતરામ મહારાજને પત્ર લખે. અહીંથી સંદેસરમાં પ્રીતમ સંત થઈ ગયા, એ પ્રીતમને પત્રો લખે. એટલે એમના દીર્ઘ પત્રો, એમની દીર્ઘ રચના, મન સંયમ, ભાણ ગીતા અને ભાણ પરચરી, આ કેટલી બધી એમની દીર્ઘ રચનાઓ ઉપરાંત એમનો ગોપી ઉદ્ધવ સંવાદ, એમની પ્રેમ પચીસી, એમનું પંચકોશ અને એમના 400 ઉપર જેટલા એમના પદ ભજન. તો એટલું વિશાળ સાહિત્ય મધ્યકાળ, ઝવેરચંદ મેઘાણી તો એમ કહેતા કે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાંથી જો રવિભાણ સંપ્રદાયના પદ ભજન કાઢી નાખવામાં આવે તો ગુજરાતનું સંત સાહિત્ય કાંઈ બચતું જ નથી. એટલું મહત્વ રવિભાણ સંપ્રદાયનું ગુજરાતી સંત સાહિત્યમાં છે. આજે હું sherkhi આવ્યો છું અને શેરખીમાં તરુણભાઈ ઠક્કર સાથે મારી મુલાકાત થઈ. જગ્યાના મહંત અને જગ્યાના બીજા પ્રમુખ અને હોદ્દેદારો સાથે મારી મુલાકાત થઈ. ખૂબ જ સરસ અનુભવ રહ્યો અને આપણે એમના જ મુખે આ જગ્યા વિશે થોડીક આપણે માહિતી મેળવીએ. આપનું નામ તરુણભાઈ ઠક્કર. આ જગ્યા વિશે થોડુંક માહિતી.
તરુણભાઈ ભીખુભાઈ ઠક્કર, રવિભાણ મંદિર ટ્રસ્ટનો હું હાલ પ્રમુખના હોદ્દા પર છું. આજ રવિ અને ભાણ, રવિનો મતલબ પણ સૂર્ય અને ભાણનો મતલબ પણ સૂર્ય, એટલે બે સૂર્ય શેરખીના આંગણમાં ખીલેલા કે ઉગ્યા કહેવાય. જગ્યાની મહત્ત્વની વાત કરવા માટે હું બહુ નાનો માણસ છું. આ જગ્યાનો જે પ્રતાપ છે એ જગ્યા ખરેખર એક બે સૂર્યની સામે આપણે તો કંઈક કહી શકીએ, પણ એમ કહેવાય કે દરેક સંપ્રદાયમાં પોતા પોતાના, પણ આ એક સંપ્રદાયમાં એવું છે કે શિષ્યનું નામ ગુરુ કરતો આગળ છે. રવિ સાહેબ ભાણ સાહેબના શિષ્ય હતા, પણ એ એમને કહ્યું કે તું મારો શિષ્ય મારા કરતો સવાયો થાય, એટલે રવિભાણ સંપ્રદાય નામ પડ્યું. અને રવિ સાહેબ વિશે તો કદાચ મને એક વાક્ય યાદ છે કે મોરારી બાપુએ એક સરસ હમણાં 2019ની અંદર મોરારી બાપુએ સંતવાણીનો એવોર્ડ માટે રવિ સાહેબની પસંદગી કરી. અને રવિ સાહેબ વિશે મોરારી બાપુએ એટલું સરસ કહ્યું હતું કે જો વિશ્વની ધર્મ પરિષદ યોજાય ને હિન્દુ ધર્મના પ્રતિનિધિ તરીકે જો કોઈને મોકલવાનું નામ મને સજેસ્ટ કરવામાં આવે તો હું માત્ર ને માત્ર રવિ સાહેબની ભલામણ કરું.
વાહ વાહ
એટલે રવિ સાહેબની વાત કરવી એ કંઈ કોઈ નાના માણસનું ગજુ નથી, બહુ મહત્ મોટા ગજાનો સંત હતો. આ તો ખરેખર આ બધી રવિ સાહેબની, ભાણ સાહેબની જગ્યા તો અત્યારે એમ કહેવાય કે અંગારા ઉપર રાખ ફરી વળેલી જગ્યા છે. જે દિવસે રાખ ઉડશે તે દાડે આ તો બધી ધગધગતી જગ્યાઓ છે.
વાહ.
એનો ઇતિહાસ ભવ્ય છે. વર્તમાન ભલે થોડું નબળું, પણ એનું ભવિષ્ય બહુ ઉજળું છે અને રહેશે.
વાહ.
જય સિયારામ.
કેટલી સરસ વાત. બે સૂર્યની વચ્ચે જેનું અસ્તિત્વ છે એવું આ sherkhi, અને આ sherkhi જગ્યામાં, શેરખીની અંદર આ રવિ સાહેબની જગ્યા. આ અહીંના પૂજારી શ્રી છે, આપનું નામ શું છે?
છગન પંડ્યા.
છગનભાઈ પંડ્યા.
હમ.
કેટલા સમયથી આપ અહીંયા છો?
અત્યારે 36 વર્ષ પૂરા થયા છે.
36 વર્ષથી અહીંયા, સતત 36 વર્ષથી આપ અહીંયા છો.
સતત. હમ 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 36 વર્ષ.
અને આમ આ જગ્યાની પહેલાંની કોઈ જૂની વાત તમારી?
પહેલાંમાં હું કે ભાણ સાહેબને લાવનાર દરબારો.
બરાબર.
દરબારમાં કેવું છે કે ભાઈ એક વાર જમાત આવેલી, એ જમાત વડિયું તલાવ છે ત્યાં એમને પડાવ નાખ્યો.
હમ હમ હમ
દરેક ઠેકાણે તંબુ તાણી તાણી રહ્યા અને સવાર થાય એટલે લોટ માગવા માટે નીકળે.
હમ બરાબર.
એક સાધુ ફરતો ફરતો દરબારગઢમાં પહોંચ્યો.
હમ
એ સમયે સવાર સવારમાં દરબારો કહુંબા પાણી કરવા નીકળી ગયા.
બરાબર.
ત્યાં પુરુષમાં કોઈ ના હોય, એટલે અજીતસિંહ ઠાકોર હતા, એમને બે ઠકરાણીઓ હતી.
બરાબર. હમ અજીતસિંહ ઠાકોર.
જીતસિંહ, જીતસિંહ.
હમ
એમને બે ઠકરાણીઓ હતી.
હમ હમ
જ્યારે પેલા બાવો આવ્યો લોટ આલવા આવે છે ત્યારે બાવાની નજર બગડે છે.
બરાબર.
નજર બગડે એટલે પછી એને કોઈ ભભૂતિ એવી નાખી દીધી, બે કૂતરીઓ બનાવી દીધી.
હમ હમ હમ
એ કૂતરીઓ એની પાછળ પાછળ ગઈ અને ત્યાં વડિયું તલાવ છે ત્યાં તંબુમાં બાંધી દીધી.
હા હા.
આ બાજુ દરબારો જ્યારે કહુંબા પાણી કરીને આવ્યા તો બધે તપાસ કરી કે ભાઈ ઠકરાણીઓ નથી, ક્યાં ગઈ?
હમ
બધે ખોલી પણ ના મળી.
હમ
એટલે પછી બધા બેઠા હોય તે તો વાત કરે ને કે એક બાવો ગયો અને એની પાસે બે કૂતરીઓ જતી હતી.
હતી હતી.
એટલે દરબારોને વિશ્વાસ બેઠો કે આ બાવાના પહેલાં જમાતી બાવા બધા ઉલટું ચકલું પાડે, શીખવો.
હા. હમ હમ
એટલે ચોક્કસ કે આ જ અમારી ઠકરાણીઓને કૂતરીઓ બનાવીને લઈ ગયા. એટલે ધારીઓને ભાલાને એવું બધું લઈને ઉપડ્યા.
હમ હમ
ત્યાં જેવા મારવા જાય છે ત્યાં એ સમાજનો મહંત હતો, એ આગળ હતો.
હમ
એમ કે છે કે જેવા ઝાટકે જેવા જાય એટલે સબૂર સબૂર, એટલે હાથ ઊંચા ઊંચા જ રહ્યા.
હા હા.
હાથ નીચે પડ્યા જ નહીં, હથિયારો પડ્યો જ નહીં.
હમ.
હવે શું કરું કે મહંતે ઊંટું ચકલું પાડે એવો શીખવતા પેલાને જમાતી બાબા.
હા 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 હા.
એટલે એટલામાં વાવર આવ્યા કે એક અંટોલ ભગત છે ગોતણીની અંદર, કે એમને ત્યાં એક ભાણસાહેબ કરીને આવ્યા છે, બહુ તપસ્વી છે, એના ચરણમાં તમે જાઓ તો તમારો ઉદ્ધાર થાય, નકર ઉદ્ધાર થાય બધા આવા ઊંચા હાથે ઊંચા હાથે હથિયારો લઈને ત્યાં ગયા.
હમ. હમ. નહીં. હમ.
ત્યાં ગયા, ભાણસાહેબ પાટ ઉપર બેઠેલા છે.
હમ.
એટલે ઠાકોરને પહેલો ભાસ તો 1 ફૂટ અદ્ધર લાગ્યા.
બરાબર.
એટલે ઠાકોરને વિશ્વાસ બેઠો છે કંઈ.
હમ.
પછી એ બાપુ બોલ્યા, આ બધા દરબારો શું આપણે ઝાટકે દેવાયા છે અહીંયા, મૂકી દો હાથ નીચે કે.
હમ.
એટલે ફટ લઈને હાથ નીચે.
હમ. હમ.
પછી ઠાકોરને પૂરો વિશ્વાસ બેસી ગયો. પછી ઠાકોરે બધી વાત કરી કે ભાઈ આ રીતનું બન્યું છે.
હમ.
તો કે હાલો કે.
હમ.
એટલે ત્યાં ગોતરીથી પાછા વડીએ તલાવ આવ્યા અને પેલા મહંતને મળ્યા, તમારામાં કોઈ સાધુ આવો છે અને આ રીત કૃત્ય કરેલું છે.
હા. હમ. હમ.
તો કે હવે દરેકના તંબુમાં તપાસ કરીએ. એટલે દરેકના તંબુમાં તપાસ કરતાં કરતાં એક તંબુમાં બે કૂતરીઓ હતી. એટલે ભાન સાહેબના હાથમાં કમંડળ તો હતું જ, પાણીની અંજની કરી, ઠકરાણીઓ બની ગઈ.
હમ. હા. હા.
પછી દરબારો વિચાર કર્યા મને કે છે સંત બહુ ચમત્કારિક, આપણા ગામમાં આ એક જંગલ આપણે બેઠા છે, જંગલ હતું, ટેકરો હતો, એ નાગ રહેતો હતો ઝેરીલો.
ચમત્કાર. હમ.
12 મહિનામાં એક બે માણસ મરી જાય કહી દે એટલે એક બે ઢોર મરી જાય તો એનોય ઉદ્ધાર થાય.
હમ. હમ. હા.
બાપુ કહે આટલે પધાર તો અમારા ગામમાં પગલાં પાડો ને.
હા.
ભાન બાપુ બધું જાણતા હતા.
હમ.
એટલે કેમ નહીં ઠાકોર કે હાલો કે.
હમ.
ત્યાં આવીને પછી બધી વાત કરી કે આ રીતનું છે, આ જંગલ છે, ટેકરો છે, કે ઝેરીલો નાગ રહે છે.
હમ.
તો કે હવે આપણે ત્યાં ભજન રાખીએ રાત્રે.
હમ.
બાપુ ત્યાં તો ના જવાય કે, કેમ કે પેલો નાગ નીકળે.
હમ.
અરે પણ હું બેઠો છું, ભલે ને નાગ નીકળતો.
હા. હા.
તો કે ના ના તમે ચિંતા ના કરો, હું બેઠો છું, તમે આવો. હા ના હા ના કરતો બધા આવ્યા તો ખરા, પણ જેમ જેમ અંધારું થયું તેમ એક એક બીજાને ઉતરી પડ્યા નીચે, બીક ના માર્યા.
હમ. હમ. હા. હમ.
ભાન સાહેબ એકલા બેઠા છે ખુરશી પર અને પેલો નાગ નીકળ્યો અને જમના પગે દસ્યો.
હમ. હમ.
એટલે જમના પગે દસ્યો એટલે ભાન બાપુ કે તારે જેટલું લોહી પીવું એટલું પી લે.
હમ.
એટલે પેલા નાગને વાચાઈ કે મને દુર્વાસા ઋષિનો શ્રાપ હતો કે ધરતી પર દત્તાત્રેય અવતાર જન્મ લે, એનો ચરણ સ્પર્શ કરીશ તો મારો ઉદ્ધાર થશે.
હમ. હમ. હમ.
કે આજે મારો ઉદ્ધાર થયો, કેમ કે ભાન સાહેબ 24માં અવતાર દત્તાત્રેય અવતાર છે, એટલે આજે મારો ઉદ્ધાર થયો, હું જાઉં છું.
હા.
તો બોલે કે તું જાય છે ક્યાં?
હા.
તું જાય ને તારો વંશ વેલો અહીં રહે તેનું શું?
હમ. હા.
તો કે મારો વંશ વેલો રહેવાનો, પણ કોઈને કરડે નહીં, તમારા પગ નીચે આવી જશે તોય નહીં કરડે.
નહીં.
ને ખરેખર એ રીતના હતું જ, મારા પગ નીચે આવી ગયેલો, મારા ઉસિંગા નીચે હોય, પણ કોઈને કરડ્યો નથી.
હા. હમ. હમ.
એ રીતના ભાણસાહેબ અહીં આવેલા શેરખીમાં.
અહીંયા. હા, એ રીતે આવેલા. એટલે આખી પૃષ્ઠભૂમિ પંડ્યાજીએ આપણને બાંધી આપી.
હા.
એટલે આ રીતનું આપણે જોઈએ છીએ કે નાથાલાલ ગોહિલ સાહેબે રવિએ રમતા દીઠો નામનું પુસ્તક આપ્યું છે. એ ઉપરાંત હંસાબેન માકડિયાએ 1992માં રવિ સાહેબ એક આલોચનાત્મક અધ્યયન નામનું પુસ્તક આપ્યું. પણ આ માહિતી એ બંને પુસ્તકોમાં ક્યાંય છે નહીં, એટલે આપણા માટે આ માહિતી એટલી કિંમતી સાબિત થાય છે એમ. આપનો પરિચય?
જયેન્દ્રસિંહ.
જયેન્દ્રસિંહજી, આપ અહીંયા ઉપપ્રમુખ છો ટ્રસ્ટમાં.
ઉપપ્રમુખ છું ટ્રસ્ટના. હા,
હા, અને કેટલા સમયથી છો આપ?
4 વર્ષથી.
4 વર્ષથી. આ જગ્યા આમ આ નવી બની?
એ તો નાના હતા ત્યાંથી અહીંયા sherkhi જ રહું છું.
આમ તો નાના હતા ત્યારથી જ અહીંયા છો એટલે.
હા, મોટા અહીંયા રમીને અહીંયા જ મોટા થયા.
હા, એટલે આમ આ જગ્યાના ટૂંકમાં તમે નાનપણથી સાક્ષી રહ્યા છો.
હા,
એટલે આ નવું બાંધકામ કેટલા સમય પહેલા થયું?
2002માં જૂનું મંદિર તોડી નાખ્યું.
હમ, બરાબર.
ત્યાર પછી અત્યારે બી કામ થોડું અધૂરું છે, ધીરે ધીરે કામ ચાલે છે.
હમ હમ હમ
પહેલાં ટ્રસ્ટ અલગ હતું, હવે ટ્રસ્ટ બદલાયું છે. અમે 4 વર્ષથી ટ્રસ્ટમાં છે.
હમ, બરાબર બરાબર. આપણે આમ જોઈએ ને તો ત્રણ અલગ અલગ વ્યક્તિ અને ત્રણેય પાસે જુદી વિશિષ્ટ એમ માહિતી મળે છે કે તરુણ ભાઈ છે એમની પાસેથી માહિતી આપણે જે ભાવાત્મક રીતે જે સાહિત્યિક શૈલીમાં એમણે જે વાત કરી કે બે સૂર્ય, રવિ અને ભાણ, અને આ બે સૂર્ય વિશે વાત કરવી એ આપણું કેટલું ગજું, એટલે એ રીતની એમની સાહિત્યિક શૈલીની વાત. પંડ્યાજી જેમ અહીંના જે પૂજારી શ્રી છે એમની પાસેથી ઐતિહાસિક આપણને માહિતી મળી, પૃષ્ઠભૂમિ શેરખીની, કે શેરખીમાં આગમન કઈ રીતે થયું ભાણ સાહેબનું એ, અને જયેન્દ્રસિંહજી પાસેથી વર્તમાન સાંપ્રત પરિસ્થિતિ વિશેનો આપણને ખ્યાલ આવ્યો. એ પણ ઓથેન્ટિક પ્રમાણભૂત એટલે કહેવાય કે અહીંના જ છે, નાનપણથી આ જગ્યાને જોતા જોતા મોટા થયા છે, એટલે એમની પાસેથી સાંપ્રત વર્તમાન પરિસ્થિતિનો ખ્યાલ મળ્યો. આપણે જે ભવિષ્યના જે સંશોધકો છે રવિ સાહેબ વિશે, રવિભાણ સંપ્રદાય વિશે કામ કરશે તો આ આપણો વિડીયો એમને ખૂબ જ ઉપયોગી થશે. રવિ સાહેબના ચરણોમાં આપણા કોટી કોટી વંદન, ધન્યવાદ.